તો તમારે બોલાવો, તમારા જે સર હોય એને. હાલો, બધે બોલાવો. સાહેબ, બધા સાહેબ જ છે, બરોબર? તમારા વિશે ના બોલો.
4000ની બોટલ.
તે અત્યારે ઈ પીધી હે 4000.
હા.
Good morning guys, good morning, welcome back to the vlog. Good morning તો નહીં, ગુડ બપોર, ગુડ બપોર, ગુજરાતીમાં કોણ ગુડ બપોર મોર્નિંગ. અત્યારે મોર્નિંગ તો કયું થઈ ગયું 5 વાગ્યાનું, પણ આજે હું ગયો તો ભાઈ કોલેજે ડિગ્રીનું અને પ્લસ છઠ્ઠા સેમની પરીક્ષાનું ફોર્મ સબમિટ કરાવવા. તો એમાં કેવા ધીંગાણા ગયા ગાઈસ, ખબર હે તમને? એ પડ્યો ગાઈસ, ખબર નથી પડતી હું કોકની સાયકલ બઠાવી બઠાવી.
મારી છે, હું કોકની.
આ તો ભાઈ આમ હાંકવાની હે.
મારી સાયકલ મારી છે.
આ તો હમણાં આખું ગલુડિયું આવી જાત તો, તારી મરજી હોય તો.
નો આવે ને. મારી ગલુડી
આવા જ નથી કૂદતા સાડે કે ડુંગા એક મું પહેરે.
સાલે કે પૂંગી બજા
લઈ જાતો નહીં હો કે ઘેરે?
લઈ જાય છે.
એ કે લઈ ગયો હો ગલુડિયું તો?
નહીં,
એક ગલુડિયું ગાયબ થઈ ગયું એમાંથી. ચોર મળી ગયો ગાઈસ, ગલુડિયા ચોર મળી ગયો,
આજ લઈ જાવ. આ છે ગલુડિયા ચોર,
ગલુડિયા ચોર મરી ગયો આજે ફાઇનલી.
આ છે ગલુડિયા ચોર.
સાચું કે તું લઈ ગયો?
નહીં, ખબર છે ત્રણ હતા.
ત્રણ ગલુડિયા હતા હો, એક કોક ચોરી ગયું.
તું
મારું તો આ ઘર રહ્યું તો આ એમ ન હોય,
તો પછી હું કેમ કે તું ચોર.
તું જ ચોર. હાલો ગાઈસ, પોલીસ કમ્પ્લેન કરી આને. હમણાં એક તો સાયકલ, હમણાં તો મારા સાયકલ ભટકાવી ગાડી હારે, કંઈક થઈ જાત તો ગાડીને પતે જ નહીં. પણ હજી બીજું મોટું કામ કરવા જવાનું છે આપણે, લાઇસન્સની પરીક્ષા દેવા ઓનલાઈન કોમ્પ્યુટર ઉપર. એ 3:30 વાગ્યાનો ટાઈમે, 3:30થી 4:30, તો 2 વાગે નીકળી જવું, કારણ કે કોલેજ આગી આપણે જામકા જઈને આડી આવે ઘણી વાર, ખબર રૂલ ધુલોજી કોલેજ આવી છે ને, ત્યાં જવાનું છે આપણે, નરસિંહ મહેતા યુનિવર્સિટી ટૂંકમાં. તો એના માટે 2 વાગે નીકળશું. ઓકે, તો જોઈએ કે કેવું જાય. 15 માર્કનું, 15 માર્ક નહીં, સોરી, 15 ક્વેશ્ચન જ હોય, વાંધો ન આવે કાંઈ આપણે, કારણ કે સાંજે ઘણી પ્રેક્ટિસ કરી છે. જોઈશ, તમને કહીશ ત્યાં પૂગીને બધું. ઓકે, કઈ રીતના બે વ્યવસ્થા, હજી મારે ફોન કરવો છે દોસ્તારને, કઈ રીતના કાંઈ વળી કઢાવવાનું હોય તો આપણે ઓલી સિમેન્ટની એક્ઝામ દેવા ગયા એ રીતના કાંઈક આખું હોલ ટિકિટ બોલ ટિકિટ, તો એનો કંઈક મેનેજમેન્ટ કરી લઉં.
અહીંયા તારે કે
તો ફાઇનલી અમે પૂગી ગયા ગાઈઝ યુનિવર્સિટીએ, કે જ્યાં દેવાની છે તમારા ભાઈને સાયકલની એક્ઝામ. માન માન કરીને હું ને આ સર્વેસ પૂગ્યા છીએ. હવે ઘાએ ઘા એક ઓલી કોપીઓ કાઢી, છેલ્લે છેલ્લે ખબર પડી કે ભાઈ ઝેરોક્સ જાજી જો હે. મેં તો એક જ ખાલી ઝેરોક્સ કઢાવી હતી, પણ 2-3 ફીની રિસિપ્ટની ઝેરોક્સ ને બધું જો હે. હાલો અંદર જાય કે હું કે હજી 3:30 એક્ઝામે વાગ્યા કેટલા?
ઘડિયા લઈ
જલ્દી જો લે ભાઈ, જો ભાઈ, વાવ,
2:50 થઈ.
2:50 થઈ ભાઈ. અંદર પૂછતાછ કરી લઈ થોડીક, હું છે હું નહીં. હે તો ભાઈ હવે એક્ઝામ ચાલુ થાય ને તો અંદર આવી જવાનું હોય, કંઈ એવું કંઈ પૂછવા પૂછવાનું નથી કે ક્યાં કેટલા વાગે છે. અહીં બેવું હે? ઓકે, હાલો જોઈએ કે 15માંથી કેટલા માર્ક આવે છે.
પોલિટેકનિકમાં.
તું રહ્યો હો કે નહીં?
નહીં હો ભાઈ, આપણે આમાં ક્યાંય હોય જ નહીં, આપણે આરામથી હુવામાં હોય ભાઈ. હવે સ્પોર્ટ વીકમાં રહેવાય?
કા નથી રહેતો તું?
આમાં રહેવાય જ નહીં, એન કરતા ઘરે હુઈને પાસે લોહી ચડાવાય.
પાંચેક લોક ચડાવે. આ કેમ કઈ રહેતો ને અહીંયા કોણ કે દોડવાની પિંજણું કરે ને? હા.
આ વિંજણ જ નહીં.
લે ભાઈ, એટલા ત્રણ ત્રણ તારું 3 વર્ષ પૂરા થવા આવ્યો, પણ તેરી ક્યાંય ક્યાંય ભાગ નથી લીધો.
ક્યાંય ભાગ જ નહીં, ક્યાંય ક્યાંય નહીં.
લાણી દેતા જ નથી કોઈ. હું આપે જીતે એટલે હું આપે.
એક આવડું સર્ટિફિકેટ આપે.
હાલો, કોણે કોણે હરખી મારી હતી એને આપી ગયો.
આવા કી ધંધા જ ના કરે ભાઈ એને.
હા ભાઈ, આવા ખોટા ધંધાની લોહી ચડાવો. હા, કોમેન્ટ્રી બોમેન્ટ્રી જબરી હાલે હો. ક્યાંથી કોમેન્ટ્રી કરી દેખાતા નથી ઘરના. ગીત બીત વાગે ને કોમેન્ટ્રી કરે ને જબરું ગોઠવું હે, પણ આ પીચ એવી હે ને.
ગવર્મેન્ટ પોલિટેકનિક બોલે મેરી જાન.
નાની નાની કર લેવાનું કા ઓલી કેવી બોલે તો પીચ ખરબચડી હે, બિચારા હાથમાં દડો આવે ને ત્યાંથી વાં વયો જાય.
ખોટી જ છે ને એનો. આપણે આપણે ટાઈમ બગાડ. અત્યારે હું મારી જોબ મૂકીને આવી છું, મારે શું કરવાનું? આજે મારી આરજી પડી. હા, તો તમારે બોલાવો, તમારે જે સર હોય એને. હાલો, બધે બોલાવો. આપણે કઈ આવી રીતે હું ધક્કા જ ખાવાના? આપણે આપણા કામ મૂકીને આવ્યા હોય અહીંયા. આવી રીતે આપણે જવાબ આપી દઈએ, તમે જાઓ એટલે હું કઈ કઈ ધર્મશાળા થોડી છે? એ આપણો પ્રશ્ન છે.
સાંભળજો.
તો તમને કોઈ બોલતા નથી આવડતું? ઘરે તો બધા બોલો છો.
રેડું પાડો.
બોલાવો તમારા સાહેબને ભાઈ. અમારે કેટલાય કામ હોય છે કાયમ. અમે જ્યાં નોકરી કરી અમને એમ ન કહે કે તમારો શું પ્રશ્ન હતો.
સાચી વાત છે ભાઈ. હું એ હોનું પેટ્રોલ નાખીને આવ્યો. એટલે હોનું પેટ્રોલ નાખીને આવ્યો.
99.
હોનું પેટ્રોલ નાખી 99નું. મારું એન્જિન 99 તો અલગ.
લુબ્રિકેશન હોય.
સાચી વાત છે ને મારી? ખોટી વાત?
લડાઈ થઈ ગઈ ભાઈ, બાંધણું થઈ ગયું ગજબની.
મેં જમ્યું નથી. હું ડાયરેક્ટ હું નોકરી ઉપરથી અહીંયા આવી છું. હવે અત્યારે એમ કે વયા જાઓ, અત્યારે મારે ક્યાં જવું?
હવે થાય લફડા. સાચી વાત છે યાર. ઓ લે ભાઈ.
એટલે ડાયરેક્ટ નંબર નતો વાત કરે, બંધ કરી દેવો, બરોબર ભાઈ?
એક ઉભો.
સાહેબ, સાહેબ બધાય સાહેબ જ છે, બરોબર? બધાય જે કોઈ નોકર કોઈનું નથી, બધાય સાહેબ જ છે. બધાયની રીતે એમની તમે એમ કહો કે બંધ કરી દો, બંધ કરી દો એટલે આ બંધ તમે આવી રીતે ના બોલો, બંધ કરી દો, બરોબર?
એક ઉભો, એક ઉભો સંપર્ક. 5 વાગે બંધ જ કરી દઈશું, ટાઈમ જ પૂરો થઈ ગયો.
ટાઈમ પૂરો થઈ ગયો.
ઈ નેટ નથી હાલતું સોફ્ટવેર. હવે આ બેન કહ્યું ને પાછળ બિચારા બેન ના કરે.
ત્રણ માથાકૂટ એકની નથી ભાઈ, ત્રણ ત્રણ વખત ધક્કા ખાધા. તમે ક્યાંથી આવી છી?
તો એ લોકોને કમ્પ્લેન કરવી જોઈએ ને આજે.
કરો, પણ તમને આને મોબાઈલ નંબર અને મેલ આઈડી આપો.
તો અમે પૂછી તો કરી, અમે કાંઈ વાંચતા નથી, અમે પૂછી છીએ, અમે એડ્રેસ લઈએ.
મોબાઈલ નંબર પણ એક હવે
વેબસાઇટ નો હાલતી હોય તારે શું ભાઈ?
બીજાને બધાને મોબાઈલ નંબર અને મેલ આઈડી આપો.
છોકરા બધા બહાર જવા દો,
બહાર જવા દો. મોબાઈલ નંબર, મેલ આઈડી આપો, તમે બધા કરો, બધા કરો, એટલે ખબર પડે સોફ્ટવેર ખરાબ હોય તો રિપેર કરે.
બરોબર? તમારે કમ્પ્લેન કરો તમે તારે, એમાં કોઈ પ્રશ્ન જ નથી. પણ સોફ્ટવેરમાં પ્રશ્ન હોય તો એમાં અમે અમારા લેવલે બેન કાંઈ ના કરી શકીએ. આ સોફ્ટવેર એનઆઈસી દિલ્હીથી ઓપરેટ થતું હોય. ક્યાંથી થતું હોય? એનઆઈસી દિલ્હીથી ઓપરેટ થતું હોય.
ના ના, તમે મેલ કરશો તો ચેક કરશે અને ચાલુ કરી દો.
તમને આરટીઓ જુનાગઢના અમને મેલ આપીએ.
કાંઈ વાંધો નહીં, બહાર નીકળીને બધા વિડીયો બનાવીને અપલોડ કરજો.
હા હા, કાંઈ વાંધો નહીં.
હાલ
એ મેલ આઈડી આપો અને મોબાઈલ નંબર આપો.
બધા અને એમ કહેજો કે અમારી પાસે બધા છે ને લાયસન્સ ને માંગે, અમારે ક્યાંથી લેવું? અમે ત્રણ ત્રણ મહિનાથી પ્રોસેસ કરીએ.
એને આપું છું મેલ આઈડી બહાર આપી દઈએ.
મેલ આઈડી આપો અને
કાંઈ વાંધો નહીં.
ભલે ને, મેલ કરજો.
બસ લડાઈ ઓલા બાદણું થઈ ગયું બહુ નેક્સ્ટ લેવલનું ભાઈ.
બહુ આમ ગરમ ધીંગાણું થઈ ગયું ભાઈ.
હવે ઓલા બેન કહે કે આપણે વિડીયો બીડીયો બનાવીને, મેં કીધું મેં તો બનાવ્યો જ છે. કાલનું ટાઇટલ હું રાખું?
આમ કંઈક આમ જબરજસ્ત રાજ્ય.
એમ બધે અડવા જોઈએ એવું. મને ખબર હે તમે બધા બહુ ચાહક છો લડાઈ જોવાના. જો ભાઈ, ફૂલ ફૂલ લડાઈ. પોલીસ વાળા હોતા હે અહીંના, ગવર્મેન્ટ પોલિટેકનિકલના પોલીસ વાળા. લે ભાઈ, બાકાજી કી બોલે ફૂલ. સર્વેસને જોવો ગાઈસ, સર્વેસને જોવો બધા.
બધે અત્યારે કરપ્શન જ ચાલે છે ભાઈ, બધાને ખબર જ છે બધે.
રેવા દેજો ભાઈ. System system.
એ તો બધાયને થતું હોય, અમને થાય ને, અમે અમારા ટાઈમ બગાડી દઈએ.
સિસ્ટમ ચાલુ થઈ ગયું સર્વર.
હું ગુજરાતીમાં જ વાત.
ઈગોમાં વાત કરે બેન તો.
અમે જોયું છે ભાઈ, નજર સામે કેમ માની? નજર સામે જોયું છે અમે બધું. આમ કામ ના થાય, પૈસા દઈ તો કામ થઈ જાય બધું.
કેટલા જોઈએ બોલો, કેટલા જોઈએ એને કઈ?
Money is important Bapu, money is important baby. એટલે પૈસા કમાવો તમે.
ભાઈ અમે એમ નથી કીધું, તમે બોલો છો, અમે નથી કીધું ભાઈ મોટું.
દેવા કાકા આવી જાય પછી મારા પૈનમાં
જા જા જા, તને તો ઓળખે એવો મેં જા બે વાર કાઢ્યો આને.
તમે ભાઈ મારી હારે દલીલ કરો. તો કાંઈ નહીં, શાંતિથી ઊભો, તમારું કામ ઉપર છે. હા.
ઓકે, ઓલા એલા ભાઈ ના હાકી લીધા બિચારા.
ભાઈની ખોટી મારવા ગઈ કે લેવાના તો દેવા જતું તું વાયરમાં આવ્યું.
વાઈડમાં ઓલા ભાઈ કેમ કરી.
હવે ગાઈસ, તમે સમજી શકો છો ને,
હરખો રાખજે કેમેરો.
તો ભાઈ આ પ્રીતલાનું કદનાનું લાયસન્સ હું આમ ઓલો લર્નિંગ નીકળી ગયું ભાઈ, આમ બાકા જીકી બોલાવી નાખી, આમ શૂટ શૂટ શૂટ.
તમે જોઈને કેટલી બાકાજીકી બોલી. અને આમ આમ એક તો એ કેવું થયું ખબર હે, પંખો ફૂલ ચાલુ, હું એક તો મૂતર ફૂલ લઈ ગઈ ધ્રુજુ હું આખો. અને ભાઈ અને પ્રશ્ન તો હાવ હેલા, માં કસમ હાવ હેલા પ્રશ્ન.
એવું છે. જો તમારે કોઈ પણ લાયસન્સનું કઈ પ્રોબ્લેમ હોય તો આ ભાઈને તમે કોન્ટેક્ટ કરી શકો છો કે કેવા પ્રશ્નો આવી શકે છે.
અને ભાઈ ખરેખર કેટલી મહેનત કેટલી, કારણ કે જો આધાર કાર્ડમાં મારે એક સાઈડનો જ ફોટો હતો અને એડ્રેસ પ્રૂફમાં મારે લિવિંગ સર્ટી છે ને મારી પાસે ઝેરોક્સ હતી અને એમાં ઓરિજિનલ જોઈએ.
આમ
તો મેં પાસપોર્ટ ઓલા શું કહેવાય ઓલું કેવું પાન કાર્ડ એડ કર્યું ફરીથી અને આધાર કાર્ડ ફરીથી એડ કર્યું ને પછી હું પરીક્ષા દેવા ગયો.
પાન કાર્ડ, હા, અને આધાર કાર્ડ પાછું, અને એ પાછું આધાર કાર્ડ ને પાન કાર્ડ 500 KB માં જ હોવું જોઈએ.
એ બધુંય કરીને ભાઈ ફાઇનલી પાસ થઈ ગયો હું ભાઈ. આ હા ધક્કો વસૂલ હો ભાઈ, પહેલી વારમાં જ ઓલા બેનને દાબ દેવો જો, એના કારણે આ બધું થયું.
આમ આમ તમે લાઈક કરી દેજો યાર આમ. હા, બેનને ધન્યવાદ દેવો પડે ભાઈ.
બાકી બધા વયા જતા હતા, બેને આંદોલન ઉપાડ્યું ને એમાં થઈ ગયું બધું ગાઈસ.
હા,
તો હવે નીકળી જાય થોડાક હળવા બળવા થઈને. આ ક્યાંય જગ્યા હે ક્યાંય કે અહીંયા જ ઉભો રહી જાઉં?
હળવા થઈને. હા, અહીંયા જ ઉભો રહી ગયા ને હવે. તો ભાઈ તમારે કોઈને લર્નિંગ લાયસન્સ કે જે પણ કોઈ પણ વસ્તુ કરાવવી હોય એ આ ભાઈનો તમે કોન્ટેક્ટ કરી શકો છો આસાનીથી. તમે કોમેન્ટ કરી દેજો.
મારો નહીં, ઓલા બેન નો કોન્ટેક્ટ કરો.
તમે કોમેન્ટમાં તમારા આમ શું કહેવાય કંઈક થોડુંક ડિટેલ નાખી દેજો એટલે આ ભાઈ તમને કંઈક જવાબ આપશે. ભાઈ અમારી ગાડી કેટલી પણ હાલતી હોય પણ કાંટો છે ને આંખે જ બતાવ્યો મારી જાન અલ્લડ. ભલે આપણી પાસે બુલેટ ન હોય પણ હે ને આપણી પાસે સાયલેન્સરના તો પૈસા હોવા જ જોઈએ. આમ દેખો તમે,
ભાઈ કા ખેડા સિસ્ટમ હે. કાકા માન્યાના માસી વાળા બાવા જીકે મોજમાં.
કેમ બાકી આમ તમે વિચારી ન શકો એમ કેટલું બધું આમ હાઈ લેવલ કોમ્પિટિશન પતી ગયું છે અટાણે.
એટલા મારો
જા ને જા, પાડે આવ્યો કયું નો. મોબાઈલમાં જ ગીતું ચાલુ કરીને એના ઘરમાં જાય હે. ત્યાં મછલા કેવા હે
બહુ મતલા છે લા. કહું છું ધુમાડો કર દે તું જરીકે.
જો તો.
હા, ઓલો કેરલેસ વગરનો
કાલુ કાલુ તો જો ઘેરી નીંદરમાં હે.
બાબા પપ્પા નો મેં જોઈએ કોઈ દી એક વાર. હવે અમે માણસો જ નથી જોઈએ. લઈ આવતો હોય તો ભડકો કરી દે ને.
તો અવાય ને તમારે
તમારું કુટુંબ છે.
કુટુંબ તમારું હે. તમારા ગલીમાં કુતરા હોય એટલે તમે કુટુંબ કહી દો ને. ડીંચા તારો ભાઈ તું લાગતો તો કાલ video માં જેવો. જો આપણે હાલતો ત્યાં જાય, હાલતો હાલા બે હાલતો તમારે બે નું મોઢું હરખું કરીએ. હાલતો હા
કઈ નથી આવવાનો, જવા દે.
હા,
ફોન ઉપર વાત કરે બિચારો, કરવા દ્યો. એમ નહીં, હું કહેતો તો કે તમારે બેન મોઢું એક હરખું લાગે. જો ગાઈસ, આનું મોઢું નાનું મોઢું એક હરખું લાગે છે. હજી હજી બે દેખાવ હો. એને પાસે જાતો તું તુલા તમે બે હેલા.
એવું હે?
હા.
ઉબર બંધ કરી દો પછી.
આ વિડીયો જ બનાવ.
ક્યાં લાગ્યું કે તો?
મને ખાલી આ ભાઈ ઉભો તો રે.
ક્યાં લાગ્યું?
હા,
ક્યાં નો હોય ત્યાં ધોરાજી રોડે ભટકાડી એવો ઓલી ક્યાં હતો?
હવે ગોઠણમાં તો કઉ છું યાર હવે.
એવું હે? મને દેખાણું ને આની ફ્લેશમાં તમે કીધું લાય મારી ફ્લેશ કરું મોટી. કોને એને ફોન કરે હો? ફોર વ્હીલર વાળાને
અરે ભાઈ ઉભો તો રે.
કર કર ગાય કા
માથાકૂટ નહીં કરવાની. આટલામાં સાયકલ હકે આટલામાં જો.
બોલાઈ લે એને, કઈ લપ કરવી તો આવી જા, મારા ભાઈ ભેગો હે એમ કઈ ગાયરું બોલમાં
એને તારી બેનને તું અત્યારે નથી કરું, હવારના હું કરી
તો કઈ કરી
અને નંબર લઈ લે પ્રિતેશના.
આના લેના મારે હું રે હું હવારમાં હું
યાર.
આ નંબર લઈ જા. ડેલીમાં જઈને શું બોલવાનું ખબર? હક્કા બકતી નકાબી તકી, એટલે એ નીકળી જાય ભાઈ.
તો હાજે હવારમાં બોલશે.
મસ્તી નો કરની યાર,
એટલે આનું નામ ઈ, આનું નામ અકાબી હે, નામ અકાબી નસ્તી,
એ બિચારાને સિરિયસ લાગ્યું એટલે રેવા દે તું, એવી હરી નહીં ખોટી.
ખોટી ખોટી મસ્તી નો.
આ ધુલાએ તને 20 રૂપિયા જ આપ્યા ધુલાએ.
તો આનું નામ અકાબી નસ્તી હે.
અરે હવે યાર બંધ કર, બંધ કર,
ગેર દે ખાલી
લાઈટ બંધ કર દો
બંધ કર, લાઈટ બંધ કર, લાઈટ બંધ કર, અરે લાઈટ બંધ કર ને યાર.
કે તારે ઉપર સાયકલ જોતી હતી ને બોલતો તું સાયકલમાં પર તને શું કે શું બોલે તું વિડીયો શું બોલે તો પણ પેલા વાત આવે,
પેલા તો ઓલી પટ્ટી બતાય હરખી જોઈ લો, પછી લાઈટ બંધ કર દો.
અરે લાઈટ બંધ કર તું ખાલી
બાકી અટાણે બાટલો ફાટે કહી દે તો
હાલ કરવી ગઈ ક્યાં
લાઈટ બંધ.
રિયલ છે અમરી.
એમને બેન્ડેજ હું મારી હરખી પટ્ટી બટ્ટી મરાવતો હોય ને
અરે પણ યાર હું 100 રૂપિયાની દવા લઈને આવ્યો યાર.
એવું હે.
1000 રૂપિયા તાર ખીચામાં, 1000 રૂપિયા ખીચામાં કા 1000 રૂપિયા ખીચામાં
ઘડીક વાર હે ને એ સાયકલમાં હુઈ જાય ઘડીક વાર એટલે રેડી થઈ જાય તું.
અરે 1000 રૂપિયા નહીં, 500 રૂપિયા મારી વાવ હોય તાર ખાલી 100 રૂપિયાની દવા લીધી મેં.
કા 500 તો 1000 વહી જાય, 1100 ના આપ્યા તા.
હા તો 300 રૂપિયા રિક્ષા ભાડું અને આ 300 ની રિંગ અને
કાકા એમ તો તાર કરતા હોશિયાર હો, ભલે તું ઇન્ટેલિજન્ટ હોય.
300
તોય સાયકલ ની નહીં
જો જો
હવે તને ટોપી કાઢ નાખી એટલે બે હરખા લાગશો.
અને 300. એ ભાઈ
થોડુંક કોક દી રાખતો હોય તો થોડુંક તો થોડુંક
એ થોડોક રાખવાનો તો હું વાત બે 4000ની બોટલ.
કેટલાનો આપણે ભાગમાં લઈ હાલ આપણે
તે અત્યારે ઈ પીધી હે 4000 વાળી.
હા
આપું 4000 લેતો આવી તું. બે નંગ બે બે આપી, બે પેક આપી
હવે આ અત્યારે અંજવાળામાં હાલ તને હું બતાવું.
લે. હા આવ્યો.
એ દાદુ આવ્યો દાદુ.